સર, મેં ભણવા માંગતી છું, મેં ટોપર છું મારી ક્લાસની, પણ તોય મેં ભણી નથી શકતી, કેમ કે મારા સ્કૂલની ફીસ નથી ભરાણી, કેમ કે મારા પપ્પા મારી મમ્મીને છોડીને ચાલ્યા ગયા છે સર.
આજે ક્લાસમાં તું ટોપર છે?
હા સર. અને મારા પપ્પા કહે છે કે મને જાણતા જ નથી, જ્યારે કે મારા પોતાનું રિશ્તો છે એમના હારે. હગા પપ્પા મારા આવું કહે છે, મને કેટલું દુઃખ થાય સર. મારી સ્કૂલની ફીસ ભરશે કોણ સર?
બેન, શું નામ છે તમારું?
ગીતાબેન.
અને તારું બેટા?
ખુશ્બુ સર.
અને તારું બેટા?
અંજલિ.
અંજલિ. તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
સર, આ મારી દીકરી છે નાની અને આ મારી બેનની દીકરી છે. એના મા બાપ નથી, હું ઉછેરી રહી છું અને મારા ઘરવાળા મને છોડીને ચાલી ગયા છે અને ખાવા પીવાની, ભાડાની, હર વસ્તુની સર તકલીફ છે અને હું ગમે તેમ કરી મતલબ પસાર કરી રહી છું, પણ એકલી બૈરી કેટલું કરવાની? અને પાછા હું મારા કોઈ સપોર્ટ બી નથી, મમ્મી પપ્પા કોઈ આગળ પાછળ મારે નથી, સમજનું કોઈ સપોર્ટ બી નથી. હું એકલી જ છું જે છું અને મારી તબિયત બી સર સારી રહેતી નથી, બહુ પરિસ્થિતિ મતલબ નબળી છે.
કેટલામું ભણે છે બેટા તું?
સાતમામાં ભણું છું હું સર.
ભણીને શું બનવું છે બેટા?
સર, મને ભણીને લોયર બનવું છે.
લોયર બનવું છે?
હા સર.
કેમ લોયર કેમ બનવું છે?
સર, મારી મમ્મીનો જેવી રીતે કેસ ચાલતો છે ને, મેં ચાહતી છું બધાની મદદ કરી શકું ભણીને, તાકી કોઈ હેરાન ના કરી પૈસા માટે.
કેમ આજે એટલા બધા હેરાન થાવ છો તમે?
Yes sir.
એટલે કઈ રીતના?
મમ્મીને કોર્ટમાં કેસનો પ્રોબ્લેમ થાય છે અને પ્લસ પોઈન્ટ કે ઘરમાં ખાવા માટે નથી રાશન પાણી, અને મારી બહેને નોકરી કરે છે પણ કંઈ થતું નથી, કેમ કે મારી મમ્મીની તબિયત ખરાબ થાય રહે છે અને મારી બહેન હમણાં બહુ નાની છે, હમણાં 18મું જ ચાલતું છે એનું.
તું શું કરે છે બેન?
હું કામ કરું ડાયમંડમાં મજૂરી.
ડાયમંડમાં કામે જાય છે?
હા.
તો તું કેમ નથી ભણતી બેટા?
સર, હું કાંસી ભણી શકું? ઘરમાં આવી પરિસ્થિતિ છે. મારી એક બહેન તો ભણી બી નહીં હતી બરાબર.
મારી પણ ફીસ ભરવાની બાકી છે સર.
તારી પણ ફીસ ભરવાની બાકી છે?
હા સર.
સંઘર્ષ તો હું બહુ કરી રહી છું. આ બે દીકરી લઈને આ જમાનામાં રહેવું બહુ દોયલું છે.
તો આજે તમારા હસબન્ડ કેમ તમને છોડીને જતા રહ્યા?
એને બીજા લગ્ન કરી લીધા સર. એને મતલબ ગરીબ ઘરની બૈરી નથી પસંદ, પૈસાવાળી જોઈતી હતી, તે પૈસાવાળી ગોતીને એને કરી લીધું.
બીજા લગ્ન કરી લીધા છે?
હા, બીજા લગ્ન કરી લીધા છે એને.
તો અત્યારે ઘર કઈ રીતના ચલાવો તમે બેન?
આજ સર, જે રીતના મતલબ છોકરી કામ કરે, થોડું હું કરું, ઉધારમાં ચાલીએ છીએ. 12,000 તો રાશનવાળાના બાકી છે. મારા 3 લાખના દાગીના બી સર એ લઈ ગયો અને દાગીના હતા એની બી એને લઈ લીધા અને આપવાનું નહીં, હજી કંઈ થયું નામ લેતો ના, કશું કરે છે ના ખર્ચો આપે છે.
અને તમારા દાગીના તો એ પણ તમારા હસબન્ડ લઈને જતો રહ્યો?
હા, એ લઈને જતો રહ્યો છે.
તો આજે પપ્પાએ આવું કર્યું તો પપ્પાને તું નહીં કંઈ કહેતી હોય?
સર, હું શું કહું, મારી વાત કંઈ સાંભળતા જ નથી. મને કહે છે મેં તને જાણતો જ નથી.
શું બેટા?
મને કહે છે મેં તને જાણતો જ નથી, તું કોણ છે?
એટલે તારા પપ્પા તને એવું કહે છે?
હા.
તગડી નાખે છે સર, નથી જાણતો એમ કહે છે. મારે કંઈ લેવા દેવા નહીં કે.
એટલે તારા પપ્પાએ તને એવું કહી દીધું, હું તને જાણતો નથી, મારે તારી સાથે કંઈ લેવા દેવા નથી?
ના.
ભણવામાં શું તકલીફ પડે છે બેટા?
સર, ભણવાનું તો મતલબ હું ભણતરમાં બહુ સારી છું, પણ સ્કૂલની ફીસ ભરવામાં બહુ દિક્કત થાય છે.
બેટા, તું પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે કે સરકારીમાં?
પ્રાઇવેટમાં સર.
તો ગવર્મેન્ટ સ્કૂલમાં કેમ નથી ભણતી બેટા?
કેમ કે સર, ગવર્મેન્ટ સ્કૂલ ગુજરાતી મીડિયમમાં હોય છે અને મેં ઇંગ્લિશ મીડિયમમાં સ્ટાર્ટિંગથી જ ભણતી આવું છું.
પહેલાં તો દિવસો સારા હતા અને પહેલાં તો બધું કરતો હતો. પહેલાં થોડી ખબર હતી કે આવું કરશે. હવે સાથ છોડ્યો ને 2 વર્ષ થઈ ગયા સર. આ વાત છે.
હજી 2 વર્ષથી આવી હાલત સાથે જીવો છો તમે?
હા.
સર, મેં ભણવા માંગતી છું, મેં ટોપર છું મારી ક્લાસની, પણ તોય મેં ભણી નથી શકતી, કેમ કે મારા સ્કૂલની ફીસ નથી ભરાણી, કેમ કે મારા પપ્પા મારી મમ્મીને છોડીને ચાલ્યા ગયા છે સર. મને જ કહે છે કે મને તો જાણતા જ નથી. મને કહે છે તું મારી છોકરી નથી, મારું તારા હારે કોઈ રિશ્તો જ નથી. અને મારા પપ્પા કહે છે કે મને જાણતા જ નથી, જ્યારે કે મારા પોતાનો રિશ્તો છે એમના હારે. હગા પપ્પા મારા આવું કહે છે, મને કેટલું દુઃખ થાય સર. મારી સ્કૂલની ફીસ ભરશે કોણ સર? જ્યારે એ જ નહીં ભરે તો મેં ભણીશ કેવી રીતે સર? કોઈ રસ્તો જ નથી સર. એક પપ્પા જ હોય બાળકોના, પપ્પા તો મારા તો છે જ નહીં. મારા પપ્પા તો કહે છે કે મને જાણતા જ નથી.
હજી તારા પપ્પાએ તને એવું કહી દીધું બેટા?
હા સર. લોકોને જેવી રીતે અમારા ઉપર તકલીફ પડતી છે ને એવી રીતે બધાના ઉપર તકલીફ ના પડે. જે ગરીબ લોકો છે ને એ લોયર લોકો એવા હોય ને કે લોયર કહે કે મને પૈસા જોઈએ તો જોઈએ, વગર પૈસા અમે કેસ નહીં લડશું. અને અમારા ઘરમાં ખાવાના માટે પૈસા ના હોય તો અમે લોયરના પૈસા કેવી રીતે આપીએ? એટલા માટે સર મને લોયર બનવું છે, તાકી મેં લોકોની મદદ કરી શકું, ગરીબ માણસોની.
તું બિલકુલ ચિંતા નહીં કર બેટા. અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. દરેક લોકો કશે ને કશે રૂપે આપણને સપોર્ટરૂપ બનશે અને તું આગળ ભણી પણ શકીશ અને લોયર પણ બની શકીશ. કારણ કે આજે લોયર તારે બનવું છે, પણ તારે બીજાની મદદ કરવા માટે લોયર બનવું છે બેટા. બહુ સારા વિચારો છે અને તું ભણજે અને લોયર પણ બનજે બેટા, અને તું બિલકુલ ચિંતા નહીં કરતી બેટા. દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે અને 2 વર્ષ પહેલાં આ બેનના હસબન્ડ એમને છોડીને જતા રહ્યા છે. આજે આ દીકરીને ભણવું છે, ભણીને લોયર બનવું છે, પણ આજે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આજે દીકરીએ કીધું એ પ્રમાણે કે મારા પપ્પાએ તો મને એવું પણ કહી દીધું કે અમારે તમારી સાથે કોઈ રિશ્તો જ નથી, હું તને ઓળખતી પણ નથી. દોસ્તો, વિચાર તો કરો, આજે આ દીકરીનો શું વાંક છે? આજે દીકરી એ કેટલું બધું દુઃખ ભોગવી રહી છે. આજે દીકરીને ભણવું છે, લોયર બનવું છે, પણ આજે દીકરીને કોઈ સપોર્ટ કરવાવાળું નથી. આજે આ 18 વર્ષની દીકરી નથી, છતાં પણ આજે આ દીકરી કામ ઉપર જવા માંડી છે. દોસ્તો, વિચાર તો કરો, આજે બેને કીધું એ પ્રમાણે કે મારે મારી બેનને ભણાવી છે એટલા માટે હું કામ ઉપર જાઉં છું, કારણ કે આજે મારી બેનને હું ભણાવવા માટે કામ ઉપર તો જાઉં છું, છતાં પણ હું આજે મારી બેનને ભણાવી નથી શકતી. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા પરિવારોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય, જિંદગી જીવવામાં તકલીફ પડતી હોય, એમાં બહુ મોટી રાહત મળે. અત્યારે તો આપણી પૂરી ટીમ આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે એવી રીતના કંઈક સપોર્ટર બનવાની કોશિશ કરશું કે આવનારા સમયમાં પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે કાશ્મીરાબેન દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ કાશ્મીરાબેન દેસાઈ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, આજે કેવું લાગે છે કરિયાણું આવ્યા પછી?
સારું લાગે છે સર.
સર, ઘરમાં ખાવા માટે નથી અને તમે કર્યું છે તો બહુ સારું થાય છે.
અને બેન, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કાશ્મીરાબેન દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે કાશ્મીરાબેન દેસાઈનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે કાશ્મીરાબેન દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
મેડમ, thank you, તમારો હેલ્પથી મારે બહુ સપોર્ટ મળ્યો મને. જે ખાવા પીવાની જે તકલીફ હતી એ થોડી ઓછી થશે, કેમ કે મારી દીકરીઓ તમને આશીષ આપશે કે ખુશી મળી એટલું કે તમે કર્યું, તમારે જેટલું શક્ય હતું એટલું તમે help કરી, મને બહુ સારું કર્યું તમે કામ.
Thank you so much. તો બેટા, આજે આપણને જેણે સપોર્ટ કર્યો છે એમને તું કંઈ કહેવા માંગતી હોય તો?
કાશ્મીરાબેન દેસાઈએ અમારી બહુ મદદ કરી છે, એમના માટે મેં એમના દિલથી બહુ જ thank you કહેવા માંગતી છું. એમને આટલું બધું કર્યું અમારા માટે, અમારા ઘરમાં તો ખાવા માટે નહોતું અને એમને આટલું કર્યું છે તો મને બહુ સારું ફીલ થાય છે.
Thank you so much બેટા. તો બેન, આજે તું કંઈ કહેવા માંગતી હોય, જેણે આપણને સપોર્ટ કર્યો છે એમને કંઈ કહેવા માંગતી હોય તો?
Yes sir.
Thank you મેમને મારી તરફથી અને બહુ સારું કર્યું કે એટલા મહિનાનું રાશન ભરાઈ આપ્યું. થોડું આનાથી સપોર્ટ મળશે.
બિલકુલ સાચી વાત છે. હવે તમારે બહુ મોટી રાહત મળશે. હવે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં તમને બહુ મોટો સપોર્ટ મળશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો thank you so much Kashmiraben Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશના માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Kashmiraben Desai.